મારા શરીર થોડુંક વજન ન ઉપાડી શકવાના કારણથી મેં આ રહ્યો ધંધો ચાલુ કર્યું છે.
એવું છે એમ, બરાબર.
પહેલાંથી ઓપરેશન કરાયેલું હતું, એટલે એ જગ્યામાં થોડું દુખવાનું ચાલુ થયું.
પહેલાં તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આ dalvada ખૂબ જ હાય્જીનીક છે અને ખૂબ જ ટેસ્ટી છે. હવે તમે જણાવો કે આ dalvada તમે ઘરે જ બનાવો છો કે ક્યાંકથી લાવો છો?
ના ના, એ જાતે ઘરે બનાવીએ છીએ. આ માલ છે, આ માલ અમે ઘરે મગના દાળને પલાળીએ છીએ, સાંજે પલાળીએ છીએ અને સવારે એનો પેસ્ટ બનાવીએ છીએ ગ્રાઇન્ડિંગ કરીને. પછી અમે dalvada વેચીએ છીએ.
નમસ્કાર મિત્રો. મિત્રો, અહીંયા હું નીકળતો હતો ને dalvadaનો સ્ટોલ જોયો મેં, અને મિત્રો, આ dalvadaનો સ્ટોર જોઈને હું અચાનક ઊભો રહી ગયો. અહીંયા એક મિત્રો ભાઈ અને એક ભાભીજી છે, એ ખૂબ જ મહેનત કરીને પોતાનો સ્ટોલ ચલાવે છે. અને મિત્રો, મુખ્ય વાત તો એ છે કે આ dalvada ખૂબ જ હાય્જીનીક છે. તો આપણે આ ભાઈ સાથે કેટલીક વાત કરી લઈએ. તો તમે ભાઈ જણાવો કે આ dalvadaનો સ્ટોલ તમે કેટલા સમયથી ચલાવો છો?
સાહેબ, હું છેલ્લા 3 મહિનાથી ચલાવું છું.
બરાબર. અને અહીંયા એવરેજ દિવસમાં કેટલા લોકો આવે છે?
લોકો આવે છે. હમણાં નવો નવો ધંધો છે એટલે એટલું બધું પબ્લિક હજુ ખ્યાલ નહીં, પણ થાય છે થોડું ધંધો.
બરાબર. એટલે આ ધંધા પહેલાં તમે શું કરતા હતા અને આ ધંધામાં કેમ કેમ આવવું પડ્યું?
આના પહેલાં હું એક વેલ્ડર તરીકે કામ કરતો હતો.
બરાબર.
કટિંગ વેલ્ડિંગ, આપણા લોખંડના કારખાનામાં કટિંગ વેલ્ડિંગનું કામ કરતો હતો.
અચ્છા.
અને મારા શરીર થોડુંક વજન ન ઉપાડી શકવાના કારણથી મેં આ રહ્યો ધંધો ચાલુ કર્યું છે.
એવું છે એમ, બરાબર.
પહેલાંથી ઓપરેશન કરાયેલું હતું, એટલે એ જગ્યામાં થોડું દુખવાનું ચાલુ થયું.
કોઈ પ્રવૃત્તિ એવી નાની મોટી નથી.
નથી.
હા, ઘરે બેસી રહેવા કરતાં કામ ધંધો સારો.
હા.
બરાબર. તો મિત્રો, તમે જુઓ કે અહીંયા dalvada બનાવેલા છે. હવે તમે જણાવો કે આ dalvada તમે ઘરે જ બનાવો છો કે ક્યાંકથી લાવો છો?
ના ના, એ જાતે ઘરે બનાવીએ છીએ. આ માલ છે, આ માલ અમે ઘરે મગના દાળને પલાળીએ છીએ, સાંજે પલાળીએ છીએ અને સવારે એનો પેસ્ટ બનાવીએ છીએ ગ્રાઇન્ડિંગ કરીને. પછી અમે dalvada વેચીએ છીએ.
એટલે અંદર શું શું નાખો છો તમે?
આની અંદર અમે ફક્ત મગની દાળ નાખીએ છીએ અને જે મરી મસાલા, જે કાલા મરી ને જે બીજું જે નાખવામાં આવે છે એ બધું મટીરિયલ નાખીએ છીએ.
બરાબર. હવે અહીંયા તમે જુઓ કે dalvada બનેલા બનેલા તૈયાર છે. ટેસ્ટ કરીને મિત્રો જણાવું છું.
ખૂબ સરસ ટેસ્ટ છે મિત્રો. તો એક દાળવડાની પ્લેટના શું ભાવ હોય છે અને એમાં કેટલા dalvada આવે છે?
હવે મારા dalvadaની સાઇઝ મીડિયમ છે, જેના કારણથી 7થી 8 dalvada એક પ્લેટની અંદર આવે છે અને એક પ્લેટના હું ફક્ત 30 રૂપિયા લઉં છું.
બરાબર. મિત્રો, તમે પણ અહીંયા ટેસ્ટ કરવા આવી શકો છો. હું લોકેશન જણાવી દઉં તો અવસર પાર્ટી પ્લોટની સામે છે લોકેશન મહેસાણામાં અને સ્ટોલનું નામ છે
Lakshmi dalvada centre.
Lakshmi dalvada centre.
Mahakali Chinese fast food.
અચ્છા, અને મહાકાળી ચાઇનીઝ ફાસ્ટ food સ્ટોલનું નામ છે.
એ પણ બનાવું છું.
એટલે અહીંયા તમને મહાકાળી ચાઇનીઝ ફાસ્ટ food, ફાસ્ટ foodમાં તમે Manchurian dry noodles, manchow, fry rice, paneer chilli, આ બધું જ તમે ટેસ્ટ કરી શકો છો. તો મિત્રો, તમે આ જે નાના નાના સ્ટોલવાળા છે તેમને પ્રમોટ કરો અને અહીંયા ટેસ્ટ કરવા માટે આવો. તમારો પૈસો જે છે ઇન્ડિયન ઇકોનોમીમાં જ જળવાઈ રહેશે. નવા વિડીયો સાથે મિત્રો ફરી મળીશું, ત્યાં સુધી રજા લઈએ. Thank you.